ભાવનગર શહેરના નીલમબાગ સર્કલ પાસે 31 ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ અભિયાનનું નેતૃત્વ એસપી નિતેશ પાંડે દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની સાથે ડીવાયએસપી સાહેબ તેમજ એલસીબી અને એસઓજી પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. ચેકિંગ દરમિયાન વાહનોની તપાસ, દસ્તાવેજોની ચકાસણી તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી હતી. નવા વર્ષના ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું.
આજરોજ 31 ડિસેમ્બર છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા રેન્જમાં માનનીય આઈજી સાહેબની સૂચનાથી અત્યારે રાત્રિ દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેઇન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ એવા 9 પોઈન્ટ અને જે જિલ્લા છે જિલ્લાના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ 8 પોઈન્ટ ઉપર આજે નાકાબંધી પોઈન્ટ છે, જ્યાં સ્થાનિક થાના અધિકારી, ડીવાયએસપીશ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્રેથલાઇઝર સાથે સતત કરે છે. અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે, અધિકારીઓ છે, અત્યારે બધા જે છે મોટા ભાગે ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે તકેદારીના ભાગરૂપે.